રેવાબાએ બૂમ મારી, "અરે કૃતિ, જલ્દી બહાર આવ." કૃતિ નહાવા ગઈ હતી. સાસુ બેઠકમાં મુન્નીના પારણાની દોરી ખેંચતાં હતાં. "એ આવું જ છું," કૃતિએ કહ્યું. કંઈ ના હોય તોયે સાસુને બૂમો પાડવાની ટેવ હતી. કૃતિ એને ગંભીરતાથી લેતી નહીં એટલે પોતાની રીતે નહાવાનું ચાલુ રાખ્યું. ત્યાં ફરીથી બૂમ સંભળાઈ, "અલી, તને સંભળાતું નથી? મુન્ની પડી જશે, એને લાગી જશે." કૃતિએ નહાઈ લીધું હતું. ઉતાવળે ભીનો અંબોડો વાળ્યો. ઝડપથી કપડાં પહેર્યાં. બેઠકમાં આવી. જોયું તો સાસુ જરા વાંકા વળીને મુન્નીના બેય હાથ પકડીને પાછા પગે ચાલી રહ્યાં છે. એણે દોડીને સાસુને પાછળથી એક હાથે પકડી લીધાં. બીજે હાથે મુન્નીને પકડી હળવે હળવે સોફા સુધી દોરી ગઈ. રેવાબા સોફા પર બેઠાં, કૃતિ નીચે બેઠી. મુન્ની બાના ગોઠણ પકડીને ઊભી રહી ગઈ. રેવાબા હસી પડ્યાં. "અલી, તું સાંભળતી નહોતી? આ ઘોડિયામાંથી પગ લટકાવીને ઊતરવા માંડી એટલે મારાથી ચીસ પડાઈ ગઈ. પણ તને સમજાય તો ને? એ પડી જશે એ બીકે મારાથી ઊભું થઈ જવાયું અને વગર લાકડીએ ઘોડિયા સુધી ચલાઈ ગયું. આ ઊતરીને મારા પગ પકડીને ઊભી થઈ ગઈ પછી હું શું કરું?" કૃતિ પણ હસી પડી. "બા, તમે ઢોંગ કરો છો ને કે મારાથી લાકડી વગર ચલાતું નથી? આજે કેમ ચાલ્યાં?" અને મુન્નીના હાથ પકડીને પાછે પગે પણ ચાલ્યાં.
બા કંઈ બોલ્યાં નહીં. મુન્નીના માથા પર હાથ ફેરવતાં રહ્યાં. કૃતિ પાછી બોલી, "બા, આજ મુન્ની પહેલી વાર ઊભી થઈને ચાલી. તમે પૈસા આપજો, હું ઝાંઝરી લઈ આવીશ." રેવાબાએ પોતાનો બીજો હાથ કૃતિના ભીના માથા પર મૂક્યો.